રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ તાજેતરમાં બિકાનેરમાં રાજ્ય સ્તરીય ખેડૂત પરિષદ અને મેળાનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પરિષદે રાજ્યના કૃષિ વિકાસમાં મહત્વપૂર્ણ મીલનો પથ્થર સ્થાપિત કર્યો. પરિષદ દરમિયાન મુખ્યમંત્રીએ ખેડૂતોને ટેકો આપવા અને કૃષિ માળખાકીય સુવિધાઓ સુધારવા માટે કલ્યાણકારી પહેલોની શ્રેણી જાહેર કરી. આ પહેલોમાં મુખ્યમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સિત્તેર લાખથી વધુ ખેડૂતોને સાતસો કરોડની સીધી ટ્રાન્સફરનો સમાવેશ થાય છે. ઉપરાંત પશુપાલન ખેડૂતો માટે બસો કરોડ ફાળવવામાં આવ્યા હતા, જે ગ્રામ્ય વિકાસ માટે સરકારની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. પરિષદે પાણી વ્યવસ્થાપન અને સિંચાઈ પ્રોજેક્ટ્સ પર સરકારના ધ્યાનને પણ પ્રકાશિત કર્યું. મુખ્યમંત્રીએ પૂર્વ રાજસ્થાન કેનાલ પ્રોજેક્ટના મહત્વ પર ભાર મૂક્યો, જે તેર જિલ્લાઓમાં પાણીની તંગી દૂર કરવાનો હેતુ ધરાવે છે. અન્ય પ્રોજેક્ટ્સ જેમ કે ધોલપુર લિફ્ટ પ્રોજેક્ટ અને ભૂગર્ભ જળ રિચાર્જ પહેલ પણ ચર્ચા કરવામાં આવી. આ પ્રયાસો ખેડૂતોને સિંચાઈ માટે સતત પાણી પુરવઠો સુનિશ્ચિત કરીને નોંધપાત્ર લાભ પહોંચાડશે. આર્થિક સહાય અને પાણી વ્યવસ્થાપન ઉપરાંત સરકારે ટકાઉ ખેતી પ્રથાઓને પ્રોત્સાહન આપવા માટે અનેક યોજનાઓ રજૂ કરી. તેમાં સોલાર પંપ માટેની ગ્રાન્ટ, જૈવિક ખાતર માટેનું સમર્થન અને ડ્રીપ સિંચાઈ સિસ્ટમ માટે પ્રોત્સાહનોનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રીએ સો ગૌશાળા આધારિત લાકડું ઉત્પાદન એકમોની સ્થાપના અને ઊંટ સંરક્ષણ અને વિકાસ મિશનના પ્રારંભની પણ જાહેરાત કરી. આ પહેલ ખેડૂતોના જીવનમાં સુધારો કરવા સાથે રાજ્યના પર્યાવરણીય સંતુલનને જાળવવાનો હેતુ ધરાવે છે.